વૈષ્ણવભાઈ જયંતિભાઈ રાઠોડ હું લીલા સર્કલ રહું છું અને મારી બેબી માટે અહીંયા આવકના દાખલા માટે અહીંયા ફોટા માટે બધા ના પાડે છે વિદ્યાનગર જવું પડે એમ છે પછી અહીંયા બારી બંધ છે બારી બારી બંધ છે કરતાં અહીંયા કોઈ છે જ નહીં અહીંયા એ વિદ્યાનગર જવા માટે બોલે છે તમે હું બીમાર છું અત્યારે અત્યારે બીમારીમાં શું ડાયાબિટીસ એવું છે બાબરિયા મહેશભાઈ ક્યાં તમે સોસાયટી બ્લોક નંબર છપ્પન ઓગણત્રીસ અહીંયા આવ્યા છીએ દાખલા માટે મારા છોકરાને આવકના દાખલાની જરૂર પડી છે એ માટે અમે અહીંયા આવ્યા છીએ પણ અહીંયા આવ્યા તો બારી ચાર પાંચ દિવસથી બંધ છે અને અમારે નજીકમાં અહીંયા હોય તો અમારે છેઠ વિદ્યાનગર શું કામ જવું એમ અહીંયા અમારે હાવ ઘર પાસે છે એ માટે અમે અહીંયા આવ્યા છીએ તો અહીંયા બારી બંધ છે ચાર પાંચ દિવસથી તો અમારે શું કરવું હવે તમારી ઈચ્છા શું છે જલ્દમાં જલ્દ આ સરકાર તાત્કાલિક મામલત દર્શક પગલાં કરે અને બારી હા ને તો તાત્કાલિક આ કરવાનું હોય ને અહીં નજીક પડતું હોય તો માણસોને તડકાનું ન્યા શું કામ જવું હોય પરેશભાઈ સૌજીભાઈ બારડ મારું રહેવાનું ભરતનગર મારે તરસમિયા બુથમાં આવકના દાખલા માટે આવેલ ઓટો રિક્ષામાં જ્યાં પહોંચતા મને ખબર પડી કે અહીંયા આવકનો દાખલો કાઢી આપવામાં આવતો નથી ટેકની ફોલ્ટ છે તે એમ જણાવેલ છે તો તમે વિદ્યાનગર રૂબરૂ જાઓ હવે મારે સાહેબ આમાં શું કરવું હું પગમાં મને બે પગમાં ફોલ્ટ છે તે હું ઘોડેથી ચાલું છું અને હું એકલો આવેલ છું

ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરને બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે